એક હતું જંગલ, એમાં એક ઘર હતું, એમાં એક બગલો અને એના બે બચ્ચા રહેતા હતા. એક મહિનો થયો ત્યારે એને હજી એક બચ્ચું આવી ગયું. એની પાંખ સોનાની હતી. તો થોડાક વર્ષ થયા તો એ ધીમે ધીમે મોટું થઈ ગયું. તો એની મમ્મી એને ઉડવાની શીખ આપતી હતી, તે એ ઉડી ન શકતો હતો. ઘણા દિવસ થઈ ગયા, મમ્મીએ પૂછ્યું, તું કેમ ઉડી નથી શકતો? તે એમ કહે કે મમ્મી, મારી આ સોનાની પાંખ છે ને નકલી નથી, અસલી છે. તો એ ભારે હોય સોનું, એટલે હું ઉડી નથી શકતો. તે મમ્મી દુઃખી થઈ ગયા. તો એક દિવસ એ જંગલમાં ફરવા ગયા, પણ એ જે બતકનું નાનું બચ્ચું હતું એ ઘરે ઘરે બેઠું હતું. તે એક વખત એ બે છોકરા હતા ને, એને એક વિચાર આવ્યો કે મમ્મી, આપણે રોજ જંગલ ફરવા જાવી છીએ તો આપણા ના આજે છોકરો થયો છે આપણો, એને જંગલ ફરવાનું મન નહીં થતું હશે. તો તે એક છોકરો બોલ્યો કે હાલ તું એક લાકડી લઈ લે અને આપણે છે ને એ લાકડીને બે સાઈડથી પકડી લેવી અને વચ્ચે આને આપણે ચોથથી પકડાઈ દેવી, તો એટલે એ આપણે ઉડ્યું એટલે એ ઉડી શકશે. તે એ હા, ઓલો મોટો ભાઈ કહે કે હારું, આપણે આ કરી જા, તું એક લાકડી ગોતતો હોય. ત્યાં લગી ઓલો બીજો ભાઈ, એમ બીજા ભાઈએ છે ને એ એને બહાર બોલાવ્યો કે હાલ આપણે ઉડવા જવાનું છે. તો એ કહે કે હું ક્યાં ઉડી શકું છું, તો તમે મને પરાણે લઈ જાશો. તો એમ કે તું ખાલી બહાર થાય. તો ઓલો બીજો લાકડી લઈને વી આવ્યો, તો બે એક એક છડો પકડી લીધો, એક એક છડો પકડી લીધો. પછી ઓલા બતક હતું નાનું, એને વચ્ચેથી પકડી લીધું અને જેવી તે ઓલા ઉડ્યા તો ઓલો બતકનું બચ્ચું તે ઉડવા
જા, દફતર લઈને જાઉં.
ધાર્મિક દફતર લઈને જાય.
માંડ્યું. તે એ આખું જંગલ ફરી આવ્યા. પછી એક મોટા ભાઈ હતો, એ બહુ રાશિ હતો. તે એમ કીધું કે હાલો, એને મનમાં એક વિચાર આવ્યો કે આગળ કૂવો આવે છે, એને આપણે એના અંદર નાખી દે, પછી મરી જાય. પછી આપણે મમ્મીને એમ કહી દેવું કે અમે જાતા હતા તો એનું મોઢું ખુલી ગયું એટલે એ હેઠો પડી ગયો અને મરી ગયો. તો એને જેવી રીતે એક છડો છોડી દીધો ને તો લાકડી આમ ત્રાસી થઈ ગઈ, તો એ બતકની ચાંચ લહરી ગઈ અને સીધો કૂવામાં પડી ગયો. તો કૂવામાં પડીને મરી ગયો. તો એ કે અલા મારથી આ શું થઈ ગયું? તો ઓલો કે કે હાલો હવે ઘરે વહી જાય, બીજું શું? તો એ બે ઉડીને પાછા ઘરે વહી ગયા. તો એ મમ્મી પૂછે કે આ તમારો નાનો ભાઈ ક્યાં ગયો? તો એમ કે કે મમ્મી, અમે ઉડતા હતા ને તો એનું મોઢું ખુલી ગયું ને તો એ કૂવામાં પડીને મરી ગયો. એની મમ્મી બહુ બહુ રેડી. તે ઘડીક થયું તે ત્યાં કૂવા પાસે એક હાથી આવ્યો. એ બતક તરતું હતું, તો હાથી આવ્યો કે એ બતક કહે કે હાથીભાઈ, હાથીભાઈ, તમે મને આની બહાર નીકાળી દો ને. તો હાથીભાઈ કહે કે ઊભો રે, હું મારા દોસ્તને બોલાવું, એ જાદુગર છે.
તે એના દોસ્તને બોલાવ્યા. તે એને જાદુગર હતા. તે એને કીધું કે જાદુગર, જાદુગર, મને છે ને આ મને એમ કહે છે કે આ કૂવામાં મને બહાર કાઢી દો. તો જાદુગરે એને પાંખ જોઈ, આ અસલી સાચા સોનાની પાંખ છે. તે એને જાદુ કરીને જે પાંખ સોનાની હતી ને એને બદલે લાલ પાંખ આપી દીધી. એ સુંદર બહુ લાગતી હતી. તો એ ઉડીને બહાર નીકળી ગયો. ધીમે ધીમે ઘરે જાતો હતો, પણ મોટા બે ગરુડ હતા એને ઘર બાજુ જાતા હતા. ત્યાં લગી બતક એ હાથીને એમ કહેતો કે તમારો બહુ બહુ આભાર, તમે મારા ઘરે એક વખત જમવા આવજો. એ હાથીભાઈ કહે કે હારું, તમારા ઘરે એક વખત જમવા આવીશ. તે બે ગરુડ ઉડતા હતા, એ છે ને એ એના બતકના ઘર પાસે ગયા. તો એ બધા અંદર જમતા હતા. તે ગરુડ અંદર ગયા અને એ બધા મારવાની ધમકી આપતા હતા કે તમારા ઘરમાં જે પૈસા કે હોય મને આપી દો, નકર હું તમને મારી નાખીશ. તો પછી બતકની મમ્મી હતી એ બી ગઈ, ઓલા બે બતક ઉડી ગયા. તો એનું નાનું બચ્ચું આવ્યું ઉડતું ઉડતું અને એની પાંખ જે હતી એ ભૂલથી ગરુડને અડી ગઈ. તો ગરુડને ઝટકો લાગ્યો. તે કે આ કોણ મને ઝટકો આપે છે? તે વાહે જોયું તો ના બતકનું નાનું બચ્ચું હતું કે અલા હાથ આને તું આમ પગ મૂકું ત્યાં જ છેપાઈ જાય. તો પગ મૂકવા ગયો તો ઓલા પાંખથી આમ પગ પકડી લીધો, તો એને ઝટકો લાગ્યો. એ એવો ઝટકો લાગ્યો ને કે સીધો હેઠો પડ્યો ને ઈ પેલો ગરુડ મરી ગયો. તો એ કહે કે એ મમ્મી કહે કે તું પાછ ફરીથી જીવતો થઈ ગયો? તો એમ કહે કે મમ્મી, હું જ્યારે કૂવામાં પડ્યો હતો ને ત્યારે હું તરતો હતો, પછી એક હાથી આવ્યો. હાથી કે હું તને બહાર કાઢી દઉં, હું મારા જાદુગરને બોલાવતો. તો એ જાદુગરે બોલાવ્યો, મને સોનાની પાંખ છે ને બદલી આપી અને લાલ પાંખ આપી દીધી. આ સુંદર છે ને? તો મમ્મી હા. એ મમ્મી કહે કે આ બહુ સુંદર છે. તે પછી એણે જેવી રીતે હાથ ગરુડમાં મૂક્યો ને તો બીજા ગરુડને ઝટકો લાગ્યો. તે એમ કે અલા આ જાદુવાળી પાંખ છે, તો હાલો આપણા ગરુડને ભગાડી દેવી. તો જેવી રીતે આમ માથું પકડી લીધું ને ઓલા ગરુડનું, તે ગરુડને ઘડીક તો ઝટકો એવો લાગ્યો, ઘડીક તો હેઠા પડી ગયો. તો બે ગરુડ બીકના મારે ઉડી ગયા. તો પછી ઓલા બે ભાઈઓ આવ્યા ઉડતા ઉડતા કે મમ્મી, મમ્મી, બતક ઉડી ગયા, ઓલા ગરુડ ઉડી ગયા? તે કે હા, ગરુડ ઉડી ગયા. તો પછી એનું ધ્યાન હેઠે જ ગયું કે આ કોણ છે? તો મમ્મી કીધું આ તમારો નાનો ભાઈ છે. એ પછી એને વિચારે કે આને મેં કૂવામાં નાખી જ દીધો, તો આ પાછો ફરીથી જિંદા કેમ થઈ ગયો? તે પછી એ લોકોને માફી માંગવી પડી બે ભાઈઓને કે મને માફ કરી દેજે, અમારીથી મોટી ભૂલ થઈ ગઈ છે.
શાબાશ. 6 મિનિટની. હાલો.
એક હતા રાજા, એને કાગડા પર એક વખત બહુ ગુસ્સો ચડ્યો. તો એના સિપાહીને કહે કે આ કાગડો છે એને કાદવ કીચડમાં નાખી દો. તો સિપાહીએ ઉચકીને કાગડાને કાદવ કીચડમાં નાખી દીધો. તો કાગડો દુખી થવાને બદલે ખુશ થાય કે ગીત ગાવા માંડ્યો. લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. રાજાને હજી ગુસ્સો આવ્યો. સિપાહીને ફરીથી કે આને કૂવામાં નાખી દો, ડૂબીને મરી જશે. તો સિપાહીએ પકડીને કૂવામાં નાખી દીધો. તો કાગડો દુખી થવાને બદલે વધારે ખુશ થયો કે ગીત ગાવા માંડ્યો. કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. તો રાજાને હજી ગુસ્સો આવ્યો કે આપણા ગામમાં જે કાંટા છે ને એમાં નાખી દો, આ ફેરી પાકું મરી જ જશે. તે સિપાહીએ ઉચકીને ગામના કાંટામાં નાખી દીધા. તે કાગડો હજી ખુશ થતો જ જાય કે કૂણા કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કૂણા કાન વિંધાવીએ છીએ. રાજાને મગજમાં વિચાર આવ્યો કે આપણે આને દુઃખ આપી તો ખુશ થાય છે, આપણે એને ખુશીવાળી સજા આપી તો દુઃખ થઈ જશે અને દુઃખી થઈ જશે. તે એને ગામની ઝાડવા પર જે કોયલ બેઠી હતી એની બાજુમાં બેસાડી દીધો. તો કાગડો ફરી ગીત ગાવા માંડ્યો. કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ. તે રાજાને હજી ગુસ્સો ચડ્યો કે સિપાહીઓ જાઓ, ખીર બનાવો ને કાગડાને ખવડાવી દો એટલે દુઃખી થઈ જશે. તો સિપાહીએ ખીર બનાવી અને કાગડાને ખવડાવી. તો કાગડો બહુ બહુ ખુશ થઈ ગયો કે મીઠી મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી મીઠી ખીર ખાઈએ છીએ. તો રાજા થાકી ગયા કે આને મારે શું કરવું? તો સિપાહીએ કીધું કે આને છાપરા પર નાખી દે, ઉડી જશે. તો રાજાએ પકડીને જોરથી ઘા કર્યો તો છાપરા પર બેસી ગયો. તો કાગડો ફરી ગીત ગાવા માંડ્યો કે હવે અમે રાજમહેલ જોઈએ છીએ ભાઈ, હવે અમે રાજમહેલ જોઈએ છીએ. પછી ઘડીક થઈ ત્યાં કાગડો ઉડી ગયો, રાજા એને જોતો રહી ગયો.